Welcome back. Junagadh marketing સબ યાર્ડમાં કેસર કેરીનું આગમન થયું છે. છેલ્લા 2 દિવસથી સરેરાશ 50 બોક્સની આવક થઈ રહી છે. ખેડૂતોને 1400થી 1800 રૂપિયા પ્રતિ બોક્સનો ભાવ મળી રહ્યો છે. ગત વર્ષની સરખામણીએ કેરીનું આગમન એક અઠવાડિયા મોડું થયું છે. ચાલુ વર્ષે વાતાવરણની અનિયમિતતાની કેરીના પાક પર અસર જોવા મળી છે અને આ અસરના કારણે આંબા પર ફ્લાવરિંગ મોડું થયું હતું, જેથી બજારમાં કેરીની નિયમિત આવક થતાં હજુ પણ વાર લાગશે. યાર્ડમાં કેસર કેરીની સાથે લાલબાગ કેરીની આવક થાય છે, જેના 100થી 120 રૂપિયા પ્રતિ કિલોના ભાવ રહે છે. સાથે ચાલુ વર્ષે નિકાસ બંધ હોવાના કારણે હાફૂસ કેરીની આવકમાં વધારો થયો છે. હાલ તો જૂનાગઢની બજારમાં હાફૂસ કેરી 150થી 250 રૂપિયે પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહી છે.
ગત વર્ષ કરતા આ વર્ષે કેરીનું આગમન 8-10 દિવસ લેટ થયેલ છે. વાતાવરણની હિસાબે ગત વર્ષ કરતા પાક સારો છે, પણ થોડો લેટ આવશે, જેથી કરીને આજરોજ માર્કેટ યાર્ડમાં કેસર કેરીની ઇન્કમ આવક 40થી 60 બોક્સ થયેલ છે, જેનો ભાવ 10 કિલોનો રેટ 1400થી 1800 રૂપિયા સુધી વેચાણ થયેલ છે. અને એની સાથે સાથે લાલબાગ કેરી જે કેરળની આવે છે એ પણ બહુ સારી આવે છે, તે કેરી 100 120થી વેચાણ થાય છે.